ભુજ શહેરના રેલવે સ્ટેશન નજીક આવેલા દાદુપીર માર્ગે ફરી એકવાર ગટરના દૂષિત પાણી છલકાઈ ગયા છે. આસપાસના વિસ્તારોમાં દુર્ગંધ મારતા પાણી રસ્તાઓ પર ફેલાઈ જતા સ્થાનિકો અને પ્રવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમસ્યાના કારણે આરોગ્ય જોખમાવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ગંદકી અને દૂષિત પાણી વચ્ચેથી પસાર થવાથી અહીંના રહીશો અને મુસાફરો પરેશાન બન્યા છે. સંબંધિત તંત્ર દ્વારા આ પ્રશ્નનો સમયસર ઉકેલ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. ખાસ કરીને હાલે કચ્છમાં રણ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે સેંકડો પ્રવાસીઓ ટ્રેન દ્વારા કચ્છ આવે છે, ત્યારે રેલવે સ્ટેશનની બહાર ગટરથી ભરેલા માર્ગો જોઈ શહેરની દુર્દશા અંગે ચર્ચા કરે છે. ભુજ નગરપાલિકાએ તાત્કાલિક ગટરના પ્રશ્નો ઉકેલવા જોઈએ તેવું Kutch Railway Development and Passenger એસોસિએશનના પ્રમુખ શ્રી એવાય અકબાનીએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું.
એવાય અકબાની, રેલવે ડેવલપમેન્ટ kutch પેસેન્જર એસોસિએશનનો પ્રેસિડેન્ટ અને ઝેડઆરયુસીસીનો મેમ્બર છું. આ સમસ્યા આજે લગભગ ચાર પાંચ વર્ષ થયા સમસ્યા જે ચાલી રહી છે, તેમાં પણ વરસાદની સિઝનમાં એટલી બધી તકલીફ વધી ગઈ હતી. અમે નગરપાલિકાને ગયા વર્ષે મેં વાત કરી હતી, એમણે મને રેલવેનો રેલવેને એમણે જે લેટર લખ્યું હતું ને એને રેલવેને જવાબ આપ્યો હતો, એણે એ મને મોકલાવ્યો. એમણે અમે રેલવેના સત્તાવાળાઓને અમે સંપર્ક કર્યો અને જે એન્જિનિયરિંગ સેક્શન હતો એને બધી વાત કરી કે ભાઈ, આ રીતે આ લોકો માંગે છે, તો તમે એ આટલું બધું તમે આટલું માંગો છો તો રેલવેની હમણાંથી એ કે અમે પાટાને નીચેથી તો અમે એને આપી જ ન શકીએ પરમિશન, એ અમારે ત્યાંથી આપણે રેલવે બોર્ડમાંથી જ લેવી પડે, તમારે કંઈક અમારે ડાયવર્ટ કરવું પડે આખો ટ્રેક અને એની જે પીટ લાઇનની જે હતી એ એ સાઈડથી જ પાઇપ નાખવાના હતા અંડરગ્રાઉન્ડ. પછી કે અમે એમાં પણ અમે ત્યાં નાખી જ ન શકીએ, કારણ કે અમારો ત્યાં મેન્ટેનન્સ થતું હોય મેન ને એ જો ટ્રક બેસી જાય તો અમારે ઘણી એન્જિનિયરિંગ ઘણી મુશ્કેલીઓ પડે. પણ આ લોકોને કોઈ નગરપાલિકાના કોઈ એન્જિનિયરો જે અહીંયાથી અહીંયા ન હોતા હોય તો બારેથી ત્યાંથી પણ એ લોકોને એન્જિનિયર બોલાવી અને અમને બતાવવું જોઈએ કે આપણી ભુજની જે નગર રચના છે ને જે ગટરના પાણી જે વહે છે આટલા બધા ને આટલું દર ચોમાસે તો સર્જાય જ છે, પણ આ તો ત્યાં બારે માસ અત્યારે સમસ્યા રહેલી છે, કેટલા ચાર પાંચ વર્ષથી છે. તો એના માટે અમે ઘણું બધું વર્ક કર્યું છે અને રજૂઆતો કરી છે. તેમ છતાં પણ અત્યારે ચૌદ કિલોમીટરના ત્રીસ કરોડ રૂપિયા જે ગુજરાત ગવર્મેન્ટે ફાળવ્યા છે તે જુબલી ગ્રાઉન્ડથી કરી અને રેલવે સ્ટેશન સુધીનો રોડ બનાવવાની જે કામગીરીનો એમ કર્યું છે, તો એમાં એમનો સમાવેશ તો થઈ જાય છે, પણ અત્યાર સુધી એ ચૌદ કિલોમીટરના રોડનો કામકાજ કોઈ ટેન્ડરે નથી પડ્યા, કોઈ કામે ચાલુ નથી થયું અને છ સાત મહિના થઈ ગયા, ડિક્લેર ગવર્મેન્ટે કર્યું છે. તો આ માટે આપણા જે લોકપ્રતિનિધિઓ છે એના પાસે અમે રજૂઆત પણ કરી છે અને એ લોકોએ પણ ભેગા થઈને ત્યાં મળે બધું જોયું છે, પણ કોઈ નિરાકરણ નથી આવતો. એના માટે ગુજરાત ગવર્મેન્ટને ત્યાં રજૂઆત કરવાની અત્યારે જરૂરિયાત, પ્રતિનિધિ લઈ અને ત્યાં રજૂઆત કરવાની જરૂરત છે. એના માટે અમે વર્કઆઉટ કરી રહ્યા છીએ. અમારા સેક્રેટરી પ્રબોધભાઈ મનોહર અને ઉપપ્રમુખ આપણે સંજયભાઈ ઉપાધ્યાય ને બધે અમે ડિસ્કશન કરી અને અમે પહેલે એઆરએમને મળશું, પછી ત્યાં ડીઆરએમને મળી અને આનો કાંઈક હવે નિરાકરણ લાવવાનું જરૂરી છે. એના માટે અમે કોશિશ કરી રહ્યા છીએ. બહુ છાપ ખરાબ પડે છે, છાપ ખરાબ પડે છે, એના લીધે હાલાકી પણ ઘણી પડે છે. લોકોને હાલાકી એટલી વેઠવી પડે છે કે જેના માટે તેમાં વરસાદના બે છાંટા પડ્યા ન પડ્યા અને લોકોને પોતાના ત્યાંથી નીકળવું જ દુષ્કર થઈ પડ્યું છે. એટલું બધું ખરાબ છે આપણું પોઝિશન કે આટલો બધો સારો સ્ટેશન બની રહ્યો છે, આટલો બધો ડેવલપ થઈ રહ્યો છે, તેમ છતાં સોનાની એકમાં લોઢાની મેખ એવું કામ છે. તો હવે એ સરકાર જો જાગે અને આમાં લોકપ્રતિનિધિઓને જે છે ને એમને બહુ ઇન્સેન્ટિવ લેવાની જરૂર છે, તો જ આ કામ આગળ વધી શકે એમ છે. નહીં તો આપણી છાપ જે છે અત્યારે ઘટી જશે, જે પ્રવાસીઓ ઘટી જશે રેલવેથી આવતા, અને એમાં આપણે કચ્છને નુકસાન થશે. એના માટે જ બહુ અમે કોશિશ કરી જ રહ્યા છીએ કે લોકપ્રતિનિધિ લઈ અને ત્યાં રજૂઆત કરીએ, રેલવે તંત્રને, સરકારને બધી રજૂઆત કરીને. અમે ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલવાળા પણ અમે સક્રિય છીએ બધા, કે એના માટે ભુજના ડેવલપમેન્ટ કરવા માટે અને ભુજના સુચારુ વહીવટ માટે પણ અમે અત્યારે કટિબદ્ધ છીએ કે જેના માટે અમે વખતો વખત રજૂઆત કરીએ છીએ, પણ એનો જે નિરાકરણ નથી થતો એ અમને બહુ મુશ્કેલી નડે છે. અને રજૂઆતો કરી નાખીએ છીએ પણ નિરાકરણ આવે એ જરૂરી છે. એના માટે હવે અમે પંદર દિવસની અંદર ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલ અને રેલવે ડેવલપમેન્ટ Kutch પેસેન્જર્સની સંયુક્ત એક મિટિંગ બોલાવી, રેલવેના અધિકારીઓને બોલાવશું, એના પાસે રજૂઆત કરી અને મ્યુનિસિપાલિટીઓના પણ જે છે હોદ્દેદારો એમને પણ અમને બોલાવી અને અમારો વિચાર છે કે આનું કાંઈક નિરાકરણ લાવી દઈશું. તંત્રને એના માટે વર્કઆઉટ કરી એન્જિનિયરિંગ સેક્શનને સાથે રાખી બંનેના, રેલવેના અને આપણે નગરપાલિકાના, એમાં સરકારના પણ જો એન્જિનિયરો જોડાય, મોટા ગજાના એન્જિનિયરો હોય, જેના માટે આ બધું એનો પ્લાન તૈયાર કરી અને રોડ રસ્તાનો જે પણ નિરાકરણ આવી જશે તો ગટર લાઇનનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જવાનો છે. પણ રોડ ક્યારે બનશે, ક્યારે એનો ટેન્ડર બહાર પડશે? જે આપણે ચૌદ કિલો કિલોમીટરના ભુજ માટે જે ત્રીસ કરોડ રૂપિયા ગવર્મેન્ટે ફાળવ્યા છે એના માટે કંઈક આગળ તો વધવું જોઈએ કે નહીં? ગવર્મેન્ટે એનું કાંઈ નિરાકરણ જ નથી આવતું. એ જો થઈ જાય તો એના માટે બહુ ઇઝી થઈ જશે. આના માટે અમે સંયુક્ત એક ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલ અને રેલવે ડેવલપમેન્ટની સંયુક્ત એક મિટિંગ બોલાવી અને એના માટે અમે એક પ્રતિનિધિ લઈને સરકાર પાસે, રેલવે તંત્ર પાસે બધી રજૂઆત કરવા જઈ રહ્યા છીએ.